આણંદ જિલ્લા ખંભાત શહેર તાલુકા પંચાયત હોલ ખાતે ડીવાયએસપી શ્રી એસ બી કુંભાવતના અધ્યક્ષ સ્થાને રમજાન ઈદ તેમજ રામનવમી તહેવારને લઈ શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી. શાંતિ સમિતિની મિટિંગ દરમિયાન ડીવાયએસપી શ્રી તેમજ પીઆઈ શ્રીએ ઉપસ્થિત હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોને ખાસ સૂચના કરતા જણાવ્યું હતું કે દરેક તહેવારો શાંતિપૂર્ણ રીતે અને ભાઈચારા રીતે ઉજવાય તે માટે પહેલ કરવી પડશે. ખંભાત શાંતિ સમિતિની મિટિંગ ખંભાત પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ, ડીવાયએસપી શ્રી એસ બી કુંભાવત, ખંભાત શહેર પીઆઈ શ્રી વીપી ચૌહાણ તેમજ ખંભાત નગરપાલિકા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ પિનાકીનભાઈ બ્રહ્મભટ્ટ, શક્કરપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દિનેશભાઈ પટેલ, રામનવમી શોભાયાત્રાના આગેવાન શ્રી રાહુલભાઈ ભટ્ટ, રાજભા મનીષભાઈ ઉપાધ્યાય સહિત શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એની ઉપર આયોજકશ્રી ડીજેની ઉપરની બાજુ કે આ વખતે કોઈ બી માણસ રહેશે ને, ઇવન ફોટોગ્રાફી બી કરવી હોય તો કોઈ બીજી જગ્યાએ અથવા હાઈ રાઇઝ એરિયા તમારે પસંદ કરી લેવાનો. બાકી ડીજેની ઉપર કોઈ માણસ એલો થશે એ સ્પષ્ટપણે રહેશે અને કોઈ પણ જાતનું પહેલેથી તમામ આગે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ એકત્રીસ તારીખે ઈદ રમજાન ઈદ છે અને છ તારીખે રામનવમીનો તહેવાર છે. પોલીસ હર વર્ષે કોઈ બી ધાર્મિક તહેવાર હોય એના પહેલાં આ શાંતિ સમિતિની મિટિંગ રાખતી હોય, એના ભાગરૂપે અને ખંભાત શહેરની જે ઇમેજ છે એ બદલવાના પ્રયત્નના ભાગરૂપે આ શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ કોમના બંને આગેવાનો, પક્ષના આગેવાનોને બોલાવી અને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. રામનવમીની જે યાત્રા છે એનો રૂટ આ વખતે આયોજકશ્રીઓ અને પંચાયત શક્કરપુર છે એમના સરપંચશ્રી દ્વારા બદલવામાં આવે છે. એક પ્રેરણારૂપ એક ઉદાહરણ છે, જેથી આવનારા સમયમાં પણ એવો જ આ રૂટ જળવાઈ રહે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે રામનવમીની ભગવાનની યાત્રા છે એ પૂર્ણ થાય એના ભાગરૂપે આ પગલું જે છે એ આ પક્ષ દ્વારા લેવામાં આવ્યું છે, જે સરાહનીય બાબત છે. અને બંને તહેવારો દરમિયાન અમારો ચુસ્ત બંદોબસ્ત રહેશે અને એક વીક પહેલાંથી આ બાબતે અમે આયોજન કરી લીધેલું છે અને એ પ્રમાણે ફ્લેગ માર્ચ, ફૂટ માર્ચ અને ડ્રોનથી સર્વેલન્સ પણ શરૂ કરવામાં આવનાર છે.
સર, બે તહેવારને લઈ અને પોલીસ ખાતા તરફથી કઈ કઈ કંપનીઓ તૈનાત કરવામાં આવશે સુરક્ષાને લઈને?
એ દર વર્ષે જે અમને બંદોબસ્ત ફાળવવામાં આવે છે એ પ્રમાણેની માંગણી કરેલી છે. એઝ સચ હજુ સુધી અમને ફાળવણી નથી થઈ, પણ ફાળવણી થશે એટલે એ પ્રમાણેનો બંદોબસ્ત દર વર્ષે જે હોય છે એ પ્રમાણેનો જ ગોઠવવામાં આવનારો છે.